તો નાળિયેરીના ઝાડવામાં ભાઈ જીવડા આવતા હતા, તો આપણે એગ્રોમાંથી ડોલું મેગાવી છે અને આ ડોલુનું ભાઈ બિલ જોવો ને તો તમારો મગજ કામ નહીં કરે, એટલી મોંઘી. તો જય માતાજી બધાને, સ્વાગત છે ફરી તમારો અમારા દેશી મિની વ્લોગની અંદર. તો ભાઈ આપણે જો નાળિયેરીમાં જે જીવડા આવતા હતા એનો ઈલાજ આપણે ગોતી લીધો છે. આપણે એગ્રોમાંથી જો આ રીતની કાંઈક ડોલું લઈ આવ્યા છીએ. તો આજે આપણે એને બાંધવાની છે ને એનો બાંધવાનો સેટઅપ મેં આગલા દિવસે જ તૈયાર કરી નાખ્યો હતો. તો હવે ડોલું લેવા હું નીકળી ગયો ઘરે ને આ રહી ભાઈ ડોલુનો બધો સેટઅપ ને આ રીતનું બધું અલગ કર્યું. તો આમાં પેલા પાણી ભરવાનું, આ હોલવાળું છે એમાં ભાઈ જીવડા જવા માટે આ પડીકી અંદર ગોઠવવાની ને આ માથે ઢાંકણું લગાવી દેવાનું. તો સૌથી પહેલા તો નાની ડોલને આ મોટા ઢાંકણાની અંદર મેકી દેવાની ને આ રીતનું માથે ઢાંકણું દઈ દેવાનું. તો આ રીતનો કાંઈક સેટઅપ તૈયાર થઈ જાય. ને આ ડટીને ભાઈ જો અને હાથે અડાય વગરની ચડાવવાની. ને એક ડોલ આપણી તૈયાર થઈ ગઈ. તો આપણે જે પેલો જીવડાનો ટ્રેપ અહીંયા ગોઠવેલો છે ત્યાં આવી ગયા. ને મારા પપ્પાએ ડોલને હરખીથી બાંધી દીધી જેથી પવનની હલે નહીં. ભાઈ આ હોલ આપ્યા છે એમાંથી જીવડો અંદર જાય ને અંદર પાણી ભરેલું છે એટલે એમાં જઈને ડાયરેક્ટ મરી જ જાય. તો એક ડોલ તો બંધાઈ ગયા, આપણે નીકળી ગયા બીજી ડોલ લેવાની. એમાં મેં પાણી ભરીને બધું તૈયાર કરી નાખ્યું. આ ડટી ભાઈ છે જરી કેવી પણ એકસો સિત્તેર રૂપિયાની એક છે. તો એને લટકાવવા માટે ભાઈ આ રીતનો વાળો બાંધવો જો હતા. ત્રણમાં મેં હરખોથી વાળો બાંધી દીધો ને આ ડટી આ ઢાંકણામાં ચડાવવાની, ઢાંકણું આની માથે ચડાવવાનું, આ ડોલને એની અંદર મેકી દેવાની. તો આપણે ડટી પણ ઢાંકણામાં હરખી ચડાવી દીધી ને બીજી ડોલે તૈયાર કરી નાખીને આપણે બીજા ટ્રેપે નીકળી ગયા મેકવા માટે, બીજા ટ્રેપે હરખીથી ગોઠવી દીધી. તો બે ડોલું બંધાઈ ગઈ છે ને આપણે હવે બે ડોલું બાકી છે. તો મેં ત્રીજી ડોલ જલ્દી તૈયાર કરી નાખીને એ ડોલ હું નીકળી ગયો બાંધવા માટે ને એ જગ્યાએ આવીને હરખીથી ડોલને મેં બાંધી દીધી. ને હવે છેલ્લી ડોલ બાકી હતી બાંધવાની, તો એની હરખીથી તૈયારી કરી નાખીને આની પહેલા આપણને દવા આપી હતી છાંટવા માટે. તો એ એક દવાનો બોટલ ને આ ચાર ડોલુનું ટોટલ બિલ ભાઈ થયું છે એકવીસો ને ત્રીસ રૂપિયા. ને આ ડોલને તમે ડાયરેક્ટ નાળિયેરી પાસે બાંધજો ને તોય હાલે. ને આપણે ચોથી ડોલ તૈયાર કરી નાખી હતી તો એને બાંધવા આવી ગયા ને એને હરખીથી બાંધી દીધી. તો આપણે ડોલું બાંધવાનું કામ પતી ગયું. તો હું નીકળી ગયો ઘરે. તમને બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીશું નવા બ્લોગ સાથે.